નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈપણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. સમય જોતા પૈસા જીવનમાં સૌથી મહત્વની વસ્તુ હોય છે. પૈસાથી આપણે બધી સુવિધાઓ ખરીદી શકીએ છીએ અને જીવનની મૂળભૂત આવશ્યકતાઓ પૈસા દ્વારા પૂરી થાય છે. માતા લક્ષ્મી સંપત્તિની દેવી છે અને જો માતા લક્ષ્મી તમારી સાથે ખુશ થશે તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી નહીં થાય. આજે અમે તમને જણાવી રહ્યા છીએ કે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મહિલાઓએ આ 5 વસ્તુઓ તેમના પર્સમાં રાખવી જ જોઈએ. vastu tips: પર્સને બનાવવું છે મની મેગ્નેટ, તો એમાં રાખો આ નાનકડી વસ્તુ, વરસશે માતા લક્ષ્મીની કૃપા. જો તમે પણ દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મેળવવા માંગો છો તો તમે આના માટે એક સરળ ઉપાય અપનાવી શકો છો. તમે તમારા પર્સમાં આ એક નાની વસ્તુ રાખીને તમારું નસીબ બદલી શકો છો. આપણે આસપાસ ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે મારી પાસે પૈસા હોય છે, આવે છે, પરંતુ ટકતા નથી. અનેક પ્રયાસો છતાં પૈસા આવતાની સાથે જ ખર્ચ થઈ જાય છે. પૈસા કમાઈ રહ્યા છે પણ ખબર નથી પડતી કે પૈસા ક્યાં ખર્ચાય છે. તો શું આ બધાનું કારણ વોલેટ એટલે કે પાકીટ છે? શું તમારા પર્સના કારણે જ તો દેવી લક્ષ્મી નારાજ નથી થઈ રહ્યાને? શક્ય છે કે તમારી કોઈ ભૂલને કારણે તમને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ ન મળી રહ્યો હોય અને તે ભૂલથી અજાણ તમે પૈસા માટેના ઉપાયો અને અનેક ટોટકાઓ અપનાવવામાં વ્યસ્ત છો. તો ચાલો તમને કેટલીક બેઝિક ભૂલો વિશે જણાવીએ. આ ભૂલોની સાથે અમે તમને સરળ ઉપાય પણ જણાવીશું જેનાથી તમે માં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મેળવી શકો છો.
વોલેટ કે પર્સમાં શું ન રાખવું? વાસ્તુશાસ્ત્રમાં ઘણી બધી બાબતો વિશે વિગતવાર જણાવવામાં આવી છે. આ બાબતોને અનુસરીને તમે તમારા જીવનમાં ઘણો બદલાવ લાવી શકો છો. શાસ્ત્રો અનુસાર ફાટેલી નોટ, દેવી દેવતા અથવા કોઈપણ વ્યક્તિનું ચિત્ર, મૃત વ્યક્તિનો ફોટો અને દવાઓ જેવી કેટલીક વસ્તુઓ પર્સમાં ન રાખવી જોઈએ. આ વસ્તુઓ રાખવાથી vastu dosh સર્જાય થાય છે અને માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે. કયા રંગનું પર્સ લકી હે? વાસ્તુશાસ્ત્રમાં પર્સના રંગ વિશે પણ માહિતી આપવામાં આવી છે. કેટલાક લોકો માટે કાળા રંગનું પર્સ શુભ હોય છે. શાસ્ત્રોમાં સફેદ રંગનું પર્સ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવા પર્સમાં હંમેશા પૈસા રહે છે અને વ્યક્તિને ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. જો તમે પણ તમારા પર્સને મની મેગ્નેટ એટલે કે પૈસા માટે આકર્ષક બનાવવા માંગો છો અથવા જો તમારા પર્સમાં ક્યારેય પૈસા ઓછા ન થાય અને તે હંમેશા પૈસાથી ભરેલું રહે, તો તમે તેના માટે એક સામાન્ય ઉપાય કરી શકો છો. તે માટે તમારે તમારા પર્સમાં ગોમતી ચક્ર રાખવું જોઈએ. શાસ્ત્રોમાં ગોમતી ચક્રને પર્સમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે નવું પર્સ વાપરવા જઈ રહ્યા છો, તો પહેલા જૂના પર્સનું ધ્યાન રાખો. તમે તમારા જૂના વોલેટમાં 1 રૂપિયાનો સિક્કો રાખી શકો છો અને તેને લાલ કપડામાં બાંધીને રાખી શકો છો. આ પણ એક પ્રકારની યુક્તિ છે, જેનાથી દેવી લક્ષ્મી ક્યારેય નારાજ નથી થવા દે. તમારા કોઈપણ જૂના પર્સમાં યથાશક્તિ પ્રમાણે ઓછામાં ઓછા રૂપિયા રાખો. ફાટેલા પર્સનો ઉપયોગ ન કરશો. તમારું જૂનું પર્સ ફેંકી દેવાની ભૂલ ન કરો. કોઈને પર્સ કે વોલેટ ગિફ્ટ ન કરો. તમારું વપરાયેલું પર્સ કોઈને ન આપો. લાલ રંગ ખાસ કરીને માં લક્ષ્મીને પ્રિય છે. લાલ રંગનો કાગળ લો અને તે કાગળ પર તમારી સૌથી મહત્વપૂર્ણ ઈચ્છા લખો અને આ કાગળને રેશમી દોરાથી બાંધો અને તમારા પર્સમાં રાખો. આ કરવાથી માં લક્ષ્મી ખુશ થશે અને તમને ક્યારે છોડીને નહીં જાય. ચોખાને અક્ષત પણ કહેવામાં આવે છે અને અક્ષતનો અર્થ ક્યારેય સમાપ્ત થતો નથી. તે ક્યારેય સમાપ્ત થશે નહીં. ચોખાને ક્યારેય સમાપ્ત થતા અનાજ તરીકે જોવામાં આવતા નથી.
પર્સમાં એક ચપટી ચોખા રાખવાથી તમારું પર્સ ક્યારે ખાલી નહીં થાય. માતા લક્ષ્મીનું ચિત્ર. દંતકથા અનુસાર લક્ષ્મી દેવીનું ચિત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી આપણે સૌએ હંમેશા લક્ષ્મીનો બેઠો ફોટો આપણા પર્સમાં રાખવો જોઈએ. આ કરવાથી તમને ક્યારેય પૈસાની તંગી નહીં થાય અને માં લક્ષ્મી તમને ક્યારેય છોડશે નહીં. સોના અથવા ચાંદીનો સિક્કો. માં લક્ષ્મીને સોના અને ચાંદીની ધાતુ ખૂબ પ્રિય છે. આ સોના ચાંદીના સિક્કા શુભ લાભોનું પ્રતીક માનવામાં આવે છે. પર્સમાં ચાંદીનો સિક્કો રાખીને માત્ર માં લક્ષ્મી જ નહીં, ગણેશ પણ તમારી સાથે પ્રસન્ન થાય છે. તમારી પાસે પૈસા બાકી છે અને ગણપતિ કોઈપણ શુભ કાર્યમાં કોઈ અડચણ પણ દૂર કરે છે. નાની છરી. પર્સમાં એક નાની છરી રાખીને તમારા પૈસા કોઈ જોતા નથી. તેથી પર્સમાં હંમેશા લોખંડની નાની છરી રાખો. આ કરવાથી તમારા પૈસા કોઈ દ્વારા દેખાતા નથી અને હંમેશા માતા લક્ષ્મી સાથે રહે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. jyotish raj આ બાબતો સાચી હોવાની પુષ્ટિ કરતું નથી. કોઈપણ માહિતી સ્વીકારતા પહેલા નિષ્ણાતની સલાહ લો.